ભગવાન શ્રી કૃષ્ણ બધી ગોપીઓની સાથે રાસ રમે છે. રાસ રમતા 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 ગોપીઓના મનમાં અભિમાન આવ્યું. ભાગવતમાં લખેલું છે, પ્રત્યેક ગોપીની સાથે રાસ રમતા હતા ઠાકુરજી, છતાં ગોપીઓને એમ જ લાગ્યું કે કનૈયો કેવલ ને કેવલ મારી સાથે રાસ રમે છે. રમતા તો બધા ન્યારે હતા હો, પણ ગોપીઓને એવું લાગ્યું મારી હારે રાસ રમે છે. આ ભગવાનની લીલા છે, યાદ રાખજો. લીલામાં પણ તમારે ને મારે બહુ ધ્યાન રાખવાનું છે. ઘણીવાર બને એવું, ભગવાન પર્સનલ આપણી મદદ કરવા આવે ને ત્યારે આપણને એવું જ લાગે કે ભગવાન મારા માટે જ છે. અને આ અભિમાન છે ને સૌથી ખરાબમાં ખરાબ અભિમાન છે. ભક્તિ માર્ગમાં અભિમાનને ક્યાંય સ્થાન નથી આપ્યું, અહંકારને ક્યાંય સ્થાન નથી. ગોપીઓને એવું અભિમાન આવ્યું કે કનૈયો હું રૂપાળી છું ને એટલા માટે કનૈયો મારી પાછળ લટ્ટુ છે, એટલે કનૈયો મારી સાથે રાસ રમે છે. મજાની વાત જો, ભાગવતમાં લખેલું, બધી ગોપીઓના મનમાં એક સરખો અભિમાન આવ્યો. અને મજાની વાત જો, ભાગવતમાં એક એક વસ્તુની નોંધ લખી છે. જેવી ગોપીઓને અભિમાન આવ્યું એ જ સમયે ઠાકોરજી બધાને છોડી અને ભગવાન ઠાકોરજી અંતર ધ્યાન થઈ ગયા.